આજે જે માતાજીની પ્રતિષ્ઠા છે, માતાજી નવરાત્રિમાં એટલે આશાપુરી નવરાત્ર, માણાની દરેક આશા પૂર્ણ થાય. અને આ જે નવરાત્રિ આશાપુરી છે એની અંદરમાં પ્રત્યક્ષ બિરાજમાન હોય છે અને પ્રત્યક્ષ આશીર્વાદ દેવા માટે પધારે છે, એટલે એમાં કોઈ મુહૂર્તની જોવાની જરૂર નથી. ને આજ બીજી છે દ્વિતીયા, બે સ્વરૂપ શિવ શક્તિ, શિવને શક્તિ સ્વરૂપ આજનું ઉત્તમ અને શ્રેષ્ઠ મુહૂર્ત છે. અને આજ માતાજીની બહુચરાજીની પ્રતિષ્ઠા આપણે સાત હનુમાનની અંદર જુબેલીમાં જે પ્રાચીન મંદિર આવ્યું છે નવગ્રહનું, એની અંદર આપણે માતાજીને બિરાજમાન કર્યા. આ મંદિર એવું છે કે આની અંદર અનેક પ્રકારના દેવી દેવતાઓ બિરાજમાન કર્યા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે. અને નવગ્રહનું જે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મંદિર બનાવેલું છે, જેને દ્રાવિડ પદ્ધતિ, દક્ષિણ ભારતની પદ્ધતિ પ્રમાણે બનાવેલું છે. એટલે આ જે કંઈ ઉર્જાઓ, પૂજા પાઠ અને જે અહીં સંચાલક દેવા બાપા છે, એકદમ રેગ્યુલર માતાજીને દેવી દેવતાને થાળ બાર ધરાય છે, એટલે આની ઉર્જા એના દ્વારા વધતી હોય છે. એટલે એવા એક પ્રાચીન ક્ષેત્રની અંદર બહુચરાજીની પ્રતિષ્ઠા આજ મહેતા પરિવાર દ્વારા આજે ગીતાબેન પિયુષચંદ્ર મહેતા અને પિયુષચંદ્ર મહેતાના સંતાન એવા આપણે હિતેશભાઈએ મહેતા પરિવારના વતી એના કુળદેવીની યાદી માટે, માતા પિતાની સ્મૃતિ માટે અહીંયા પ્રતિષ્ઠા કરેલી છે. અને આ મંદિર તો ખૂબ જ પ્રાચીન છે. આની પહેલાં 18થી 20 વર્ષ પહેલાંથી આ દાદા અને આ પરિવાર હારે સંબંધ છે. આપણે સાત હનુમાનના જે કંઈ સેવકગણ વગેરે ટ્રસ્ટીઓ, અને 2013ની અંદર આપણે અહીંયા આ જ ભૂમિની અંદર વરુણ યજ્ઞ કર્યો હતો. એમ કહેવાય છે કે બારે બાર મહિનાની અંદર ધોરી મહિના, શ્રાવણ મહિનાની પૂનમ વહી ગઈ અને વરસાદ ક્યાંય આખા ભારતની અંદર હતો નહીં. અને ત્યારે દાદા જે દેવા બાપા અહીંયા જે છે એ બધા ટ્રસ્ટીઓ નિર્ણય કર્યો કે આપણે વરસાદ આવે ને લોકનું કલ્યાણ થાય એવા હેતુથી આપણે વરસાદ આવે એવો યજ્ઞ કરવો છે. આપણા શાસ્ત્રમાં પર્જન્ય યજ્ઞનો ઉલ્લેખ છે. ભાગવતની અંદર પેલો પર્જન્ય યજ્ઞ ત્યારે આપણે 2013માં ઉલ્લેખ કર્યો હતો કે પેલો યજ્ઞ વૃષભદેવજીએ, જે જૈનમાં તીર્થંકર થઈ ગયા, એને પેલો યજ્ઞ વરુણ યજ્ઞ કર્યો અને પોતાની શક્તિ દ્વારા અજનાભ ખંડ આ ભારત ખંડની અંદર સર્વત્ર વૃષ્ટિ કરાવી હતી. એ જ આપણી વેદોક્ત અને શાસ્ત્રોક્ત પરંપરા પ્રમાણે આપણે વરસાદ દેવને રીઝવવા માટે, મેઘરાજાને રીઝવવા માટે વરુણ યજ્ઞ, જેને પર્જન્ય યજ્ઞ કહેવાય, એનું આયોજન શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજમાનોને બ્રાહ્મણોએ પાણીના તપેલામાં બેસી અને વ્યવસ્થિત યજ્ઞ કર્યો. 5 દિવસનો યજ્ઞ હતો કે એમાં વરસાદ થાય જ, છતાં કીધું વરસાદ ન થાય તો આપણે 2 દી લંબાવશું. અને જે કંઈ બધાની શ્રદ્ધા અને ભાવના હતી, 5 દિવસ પછી 2 દિવસ લંબાવ્યા અને પૂર્ણાહુતિ કરી ત્યારે 3-4 ઇંચ વરસાદ થયો. અને એ જ વર્ષે રાત્રિમાં વરસાદ વરસ્યો ને આજી ડેમ ભરાણી, એ પ્રત્યક્ષ પ્રમાણ છે. અને એ સમયે અનેક જગ્યાએ પર્જન્ય યજ્ઞો થતા હતા, પણ છાપામાં આપણે જ્યારે આપ્યું હતું બધા ન્યૂઝમાં, ત્યારે કીધું કે તમારો જે યજ્ઞ થાય એ તમારો જે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જે કંઈ કાષ્ઠ, દેશી ગાયનું ચોખ્ખું ઘી અને હવનની જે કંઈ સામગ્રી ઉત્તમ ક્વોલિટીની અને શુદ્ધ વાપરેલી હતી અને શુદ્ધ ભાવનાથી બધાની શ્રદ્ધા ફળી અને ભગવાને ઈશ્વરે આપણી બધાની શ્રદ્ધા અને લાજ રાખી અને ખૂબ જ સારો વરસાદ થયો.
આ મારા મહેતા પરિવાર, અમે વિસનગરા નાગર છીએ. નાગર પરિવારમાં બહુચરાજી અમારા કુળદેવી છે અને મારા મમ્મી પપ્પા દેવ થઈ ગયા છે. એમાં હમણાં પિતૃકાર્ય જે કર્યું એમાં એક મને એવો ભાવ થયો કે હું દીકરા તરીકે એક એવું કામ કરીને જાઉં કે આ લોકોના નામ પાછળ હું માતાજીની પ્રતિષ્ઠા મૂકું. જે કુળમાં આપણે જન્મ લીધો છે ને એ જે માતાજી આપણા કુળના માતાજી છે એના પ્રત્યે એક કામ એક આપણાથી થઈ શકે તો એ હું મારી જાતને અંદરથી આનંદ અને પ્રસન્ન અનુભવું છું કે મારાથી આ કર્મ થઈ શક્યું છે. આપણે શનિદેવ નવગ્રહનું મંદિર છે, શનિદેવનું મંદિર બોલવામાં આવે છે અને આ લગભગ આનો ઇતિહાસ 150થી 200 વર્ષ જૂનો છે એવું સાંભળવામાં આવ્યું છે. અને આ મંદિર એકચ્યુઅલી રાજકોટની અંદર મણિયાર હોલની અંદરના ગ્રાઉન્ડમાં આવેલું છે અને બહુ વર્ષો જૂનું પ્રતિષ્ઠિત મંદિર છે. અને અહીંયા જે બધા સંચાલક કરે છે, ટ્રસ્ટીઓ બધા બહુ સારા અને સરળ છે, જેનો હું ખૂબ ખૂબ અભિનંદન કરું છું અને ખૂબ ખૂબ એને જે મને મદદ કરી છે એનો હું આભાર વ્યક્ત કરું છું.